ગુજરાતમાં 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે ગુજરાતની જનતાએ 156 વિધાનસભાની બેઠકો ભારતીય જનતા પાર્ટીને આપી છે. આમ તો ભારતીય જનતા પાર્ટી વિકાસના નામે મોટી મોટી ગુલબાંગો પુકારે છે, પરંતુ તેમના જ પક્ષના ધારાસભ્યો છે તેમના દ્વારા જે રીતે પત્ર લખીને વિકાસના કામો નથી થઈ રહ્યા, કામોમાં હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે, તેમજ જે સાંઠગાંઠના આરોપો અધિકારીઓ સામે લગાવવામાં આવી રહ્યા છે, તેના કારણે ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના જે ત્રણ ધારાસભ્યો દ્વારા પત્ર લખવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ પત્ર અધિકારીઓ સામે તેમજ કોન્ટ્રાક્ટરોની મિલીભગતની જે વાત કરવામાં આવી છે, તેના કારણે તેઓ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે ને સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં આમ તો ભારતીય જનતા પાર્ટી છે તે વિકાસની મોટી મોટી વાતો કરે છે, પરંતુ એવી તો કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે હવે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે તેમને જ પત્ર લખવા પડી રહ્યા છે, તેમને રજૂઆત કરવી પડી રહી છે કે અમારા વિસ્તારોમાં કામો નથી થઈ રહ્યા અને જે કામો થાય છે તેમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના પણ આરોપો છે તે ધારાસભ્યો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. પછી એ મહુધાના ધારાસભ્ય હોય, સુરતના ધારાસભ્ય હોય કે junagadhના ધારાસભ્ય હોય, ભાજપના જે ત્રણ ધારાસભ્ય છે તેમના દ્વારા અલગ અલગ કલેક્ટર હોય, અધિકારી હોય, તેમને પત્ર લખવામાં આવ્યા છે, જે પત્રમાં તેમણે કેટલાક ચોંકાવનારી વાત પણ કહી છે. વાત કરીએ તો શરૂઆત સૌપ્રથમ તો Kheda જિલ્લાના મહુધા તાલુકામાંથી, જ્યાં મહુધાના ધારાસભ્ય છે sanjaysinh Mahida, તેમના દ્વારા જે પત્રમાં વાત કરવામાં આવી છે, તાલુકા વિકાસ અધિકારીઓ દ્વારા જે શાળાઓમાં વોટર પ્લાન્ટ અને ફુવારાઓ ફાળવામાં આવ્યા છે તેમાં હલકી ગુણવત્તાની વસ્તુઓ વાપરવામાં આવી હોવાની વાત છે તેમણે પોતાના પત્રમાં લખી છે. અને આને જ લઈને તેમણે પત્રમાં જે વાત જણાવી છે તે આ મુજબ છે. તાલુકા વિકાસ અધિકારી દ્વારા સ્થાનિક વિકાસના કામો જીઈએમ પોર્ટલ દ્વારા ખરીદીને પૂરા પાડેલ છે, જેમાં જણાવ્યા મુજબ ઘણી ગેરરીતિઓ થઈ હોવાનું માલુમ પડેલ છે. આમ સરકારે સારી અને સક્ષમ સુવિધા પૂરી પાડવાના બદલે કંઈક સાઠ ગાંઠોથી નીચી ગુણવત્તા અને વધુ ભાવની ચીજો ખરીદીને પૂરી પાડવામાં આવી હોય તેવી લોકવાયકાઓ માલુમ પડી છે તેવું સંજય મહિડા પોતાના પત્રમાં જણાવી રહ્યા છે. સાથે તેમણે કહ્યું, આવી ખરીદી માટે તાલુકા કક્ષાએ સક્ષમ પદાધિકારીઓને વિશ્વાસમાં લેવાનું કંઈ ધ્યાને મૂકવાનું તાલુકા વિકાસ અધિકારીઓ દ્વારા થયેલ નથી અને મનસ્વી રીતે ખરીદી કરીને ખર્ચ કર્યાનું રજૂઆત દ્વારા ધ્યાને આવેલ છે. અને આ મનસ્વી ગેરરીતિવાળી કામગીરી અને અંગે તટસ્થ ચકાસણી કરી પ્રજાની રજૂઆત યોગ્ય ન્યાય આપવા માટે ખાસ અંગત રજૂઆત. આ પ્રકારે તેમણે જે તાલુકા વિકાસ અધિકારી છે તેમને પત્ર લખીને તેમણે વાત કહી છે. શું ખરેખર ફરી એકવાર ગુજરાતમાં અધિકારી રાજ હાવી થઈ ગયો છે? કેમ કે જેવી રીતે ધારાસભ્યો કહી રહ્યા છે કે અમને વિશ્વાસમાં લીધા વગર જે હલકી ગુણવત્તાનું માલ સામાનનો તેમણે આરોપ લગાવ્યો છે, તેના કારણે તેમણે તપાસની માંગ પણ કરી છે.
હવે જે બીજો પત્ર છે તે સુરતના વરાછાના ધારાસભ્ય kumar kanani દ્વારા લખવામાં આવ્યો છે. આ પત્ર જે તેમાં જે વાત તેમના દ્વારા કરવામાં આવી છે કે જે ધોરણ 10 અને 12ના પરિણામો આવ્યા છે, વિદ્યાર્થીઓ આગળના ભવિષ્ય માટે એડમિશન મેળવવા માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા નિયત સમય મર્યાદા કરવાની હોય છે, જેના માટે વિદ્યાર્થીઓ જાતિનું પ્રમાણપત્ર તેમજ આવકના દાખલાની જરૂરિયાત ઊભી થતી હોય છે. પરંતુ હાલમાં સેન્ટરો પર ખૂબ મોટી સંખ્યામાં લોકો રાત્રે 2 વાગ્યાથી દાખલાઓ કઢાવવા માટે લાઇનમાં ઊભા છે. પૂરતું લાઇનમાં ઊભા રહેતા લોકોને સીમિત સંખ્યામાં ટોકન આપવામાં આવે છે, બાકીના લોકોને કાયમી રીતે હેરાન કરવામાં આવે છે. પરંતુ એજન્ટો દ્વારા ઓપરેટરો સાથે સાંઠગાંઠ કરી પૈસા લઈ 2 જ કલાકમાં દાખલાઓ કાઢી આપવામાં આવે છે. દર વર્ષે ધોરણ 10 અને 12નું પરિણામ આવ્યા પછી આવી પરિસ્થિતિ ઊભી થાય છે, જેનું પોતપાટ લઈ ધોરણ 10 અને 12ના પરિણામ જાહેર થયા પહેલાં વિદ્યાર્થીઓને સમયસર દાખલાઓ મળી જાય તે માટે તંત્રને અગાઉથી જ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. જી હા, kumar કાનાણીએ સુરતના જે કલેક્ટર છે તેમના આ પત્ર લખ્યો છે અને માંગ કરી છે કે જે એજન્ટો અને ત્યાંના જે ઓપરેટરો છે તેમના દ્વારા સાંઠગાંઠ કરીને જે લોકો કલાકોથી લાઇનમાં લાગ્યા છે તેમના કામો નથી થતા, પણ જે લોકો એજન્ટ થ્રુ કામ કરાવે છે તેમના કામો થઈ જાય. આ પ્રકારનો ખસફોટ છે તેમણે આ પત્રમાં કર્યો છે. ત્રીજી જે ફરિયાદ છે, ત્રીજી જે પત્ર અને જે મીડિયાના માધ્યમથી junagadhના ધારાસભ્ય છે sanjay koradiya તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે નરસિંહ મહેતા તળાવ junagadh ખાતે આવેલું છે તેમાં જે રીડેવલપમેન્ટ અને પાણીનો જે પ્રશ્ન છે તેમાં ઘણા સમયથી રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ કામ છે તે મંથર ગતિએ ચાલી રહ્યું છે અને સાથે જ ત્યાંના જે અધિકારીઓ છે, કોન્ટ્રાક્ટરો છે તેઓ પણ ધારાસભ્યોનું સાંભળતા નથી. પહેલાં તો તેમને એક વિડીયો સામે આવ્યો છે, sanjay koradiya જે આક્ષેપો કરી રહ્યા છે તે સાંભળી લો.
junagadh Narsinh Mehta સરોવરનું કામ છેલ્લા 2-2.5 વર્ષથી ચાલી રહ્યું છે અને એપ્રિલની અંદર એમનો સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે કામની. આદરણીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તળાવનું કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલે છે. ગત વર્ષે જે લક્ષ્મીનગર વિસ્તારની અંદર પાણીના બનાવો બન્યા હતા અને લોકોને પાળી તોડી અને પાણી ઘરમાં ઘૂસી ગયા હતા, એ તંત્રની અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના હિસાબે, કારણ કે જે કાઢવાનું ઇનલેટ છે એ બંધ કરી દેવામાં આવ્યું હતું અને પાણી લોકોના ઘર સુધી ઘૂસી ગયા હતા અને એ પરિસ્થિતિ ઊભી થઈ હતી. તો ફરીથી એ બનાવ ન બને માટે વર્ષ દિવસથી આ તંત્રને રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર સાથે ઘણી વખત સ્થળ ઉપર મુલાકાત કરી છે, પણ એમની ગંભીરતા લેવામાં આવતી નથી ને છેલ્લા 2 વર્ષ થયા તળાવ સૂકું પડ્યું છે. ઓજી વિસ્તાર એટલે કે ઝાંઝરડા રોડ, જોશીપુરા અને આજુબાજુના તળાવના વિસ્તારોની અંદર પાણીના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. ત્યારે આ વસ્તુને ગંભીરતાથી લેવાને બદલે કોન્ટ્રાક્ટર હળવાશથી લઈ ગયા છે અને એનું રિઝલ્ટ પણ આવતું નથી. એટલે અધિકારીઓની કંઈક ને કંઈક બેદરકારી, કોન્ટ્રાક્ટરની તો 100% બેદરકારી છે. તો આ તાત્કાલિક અસરથી થાય, આઉટલેટ અને ઇનલેટ બંને તૈયાર થઈ જાય, કારણ કે હવે મહિના દોઢ મહિના જેવો જ સમય છે.
વરસાદ આવી જાય અને ફરીથી એને પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકો, નાના માણસો હેરાન થાય, એ આપણે વ્યાજબી ન લાગે, એટલે તાત્કાલિક અસરથી એમની કાર્યવાહી થાય એના માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં.
આ હતા junagadhના ધારાસભ્ય sanjay koradiya. તેમના દ્વારા જે સમગ્ર ઘટના, જે વિગતો છે તેમણે મૂકી છે. તેમના આક્ષેપો, જે અધિકારીઓ કોન્ટ્રાક્ટરો દ્વારા જે વર્તન કરવામાં આવ્યું છે તેને લઈને પણ તેમણે વાત કરી છે અને ક્યાંક ને ક્યાંક તેમણે પણ ત્યાં પણ સાંઠગાંઠ ચાલતી હોય, મિલીભગતથી કામ ચાલતું હોય અને ભ્રષ્ટાચારોની આરોપો અને આશંકા વ્યક્ત કરી છે. હાલ આ ત્રણેય અલગ અલગ ધારાસભ્યો દ્વારા જે અલગ અલગ પત્રો લખવામાં આવ્યા છે તેના કારણે હવે સવાલો એ ઉઠી રહ્યા છે કે શું ખરેખર ગુજરાતમાં અધિકારી રાજ હાવી થઈ ગયો છે? શું ધારાસભ્ય જે સત્તા પક્ષના તે તેમના જ કામો નથી થઈ રહ્યા? તો વિચાર કરો પછી વિપક્ષની શું હાલત થતી હશે, તેને લઈને પણ સવાલો છે. હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ જે પત્ર છે તેની અસર અધિકારીઓ પર થાય છે કે પછી જેસે થે જેવી સ્થિતિ જોવા મળશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.